સુરતમાં ભેળસેળીયા કરતાઓ સામે દાખલારૂપ કાર્યવાહી કરવા પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હતી. સુરતના વરાછા વિસ્તારના દબંગ ગણાતા ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણી ફરી ચર્ચામાં આવ્યા છે. અવારનવાર પાલિકા અને પોલીસ તંત્રને લેટર લખતા કાનાણીએ આ વખતે મુખ્યમંત્રીને લેટર લખ્યો છે. તેમણે ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ અટકાવવા અને ભેળસેળ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથેનો લેટર લખ્યો છે. પૂર્વ આરોગ્ય મંત્રીનો વધુ એક લેટર બોમ્બ છૂટો મૂક્યો છે, જેમાં કુમાર કાનાણી મુખ્યમંત્રીને પત્ર લખી ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અંગે વાત છેડી છે. ભેળસેળ કરતા અને નકલી વસ્તુ બનાવતા લોકો સામે કાર્યવાહીની માંગ કરી છે. કડક કાર્યવાહી કરવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. પત્રમાં કડક કાયદા બનાવવા માટે પણ માંગ કરવામાં આવી છે. ભેળસેળ અને નકલી વસ્તુથી લોકોના આરોગ્યને નુકસાન થતું હોવાનું તેમણે લખતા આગળ ઉમેર્યું કે પાંગળા કાયદાને કારણે નકલી વસ્તુ બનાવતા લોકો સામે કાર્યવાહી થતી નથી, જેથી મુખ્યમંત્રી આગામી વિધાનસભા સત્રમાં કાયદો બનાવે તેવી પત્ર દ્વારા માંગ કરવામાં આવી છે.
આપણે ઘણા સમયથી જોઈએ છીએ કે ખાદ્ય પદાર્થો અને સામગ્રીની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભેળસેળ થઈ રહી છે. આરોગ્ય વિભાગ, ફૂડ ડ્રગ્સ દ્વારા સેમ્પલો લેવામાં પણ આવે છે. ઘણીવાર એ સેમ્પલો પણ ફેલ થાય છે. હવે તો ભેળસેળ તો ઠીક છે, પણ હવે સંપૂર્ણપણે નકલી બનાવટો. હમણાં 2 દિવસ પહેલાં આપણે જોયું કે જે ઘી પકડાયું, સંપૂર્ણ નકલી. તો મને એવું લાગે છે કે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરવી અને નકલી બનાવવું એ ખૂબ જ ગંભીર ગુનો છે અને માનવ જીવન સાથે છેડા થઈ રહ્યા છે, માણસની જિંદગી સાથે રમત રમાઈ રહી છે. આવી ગંભીર બાબતની અંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ, આરોગ્ય વિભાગ ને કડક કાયદો હોવો જોઈએ. આ મારી માગણી છે. આ પહેલાં પણ લગભગ 8 મહિના પહેલાં, જે ચોમાસું સત્ર શરૂ થવાનું તે પહેલાં મેં રજૂઆત કરી હતી કે આવતા સત્રની અંદર આમાં કડક કાયદો બનવો જોઈએ, લોકોને કાયદાનો ડર ઊભો થવો જોઈએ અને મિલાવટવાળી વસ્તુ બંધ થવી જોઈએ.